Hello friends, good morning, welcome to my new vlog. તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આજે સવાર સવારના વાગી ગયા છે દસ અને દસ વાગે વીડિયો સ્ટાર્ટ કરું છું, કારણ કે આજે થોડી બિઝી હતી અને ઘણા ટાઈમથી આપણે વીડિયો વીડિયો શૂટ જ કર્યો, તમને વ્લોગ નથી મળ્યા, તો વીડિયો મૂકતી નથી. કારણ હતું અમારે મીશુબેન <laughs> કહી શકાય, કારણ કે એનામાંથી ફ્રી થઈ ન શકું, પછી કાંઈક ને કંઈક કામ આવી જાય ને થઈ જાય મોડું, પછી લેટ બ્લોગ શરૂ કરવો મજા આવે નહીં. તો અત્યારે સવાર સવારના દસ વાગી ગયા છે ને મીશુબેન જો, મીશુ ગુડ મોર્નિંગ. એ લઈ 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 લા. આ મીશુબેનને હિસકો શરૂ હોય તોય મજા આવે નહીં, તોય અહીંયા શરૂ રાખે. અને અત્યારે હાલ વરસાદ આવીને જતો રહ્યો છે, તમે જોઈ શકો છો. જુઓ, બધું પલાળી દીધું. કેટલા દિવસ થા આમ નામ જ છે હો, કેટલા દિવસ થા આમ કહી તો ચાર અઠવાડિયું તો પાક્કું, અઠવાડિયાથી તો વરસાદ આવી રીતે જ તે. અને તડકો તો દેખાવા જ નથી દીધો, એટલે તડકો દેખાવા નથી દીધો એટલે મજા આવે નહીં, નકરા કપડાં જ ફેરવવાના રે. હું ને મીશુબેન હતા હેઠે અને વરસાદની તૈયારી થઈ ને ભાગતા ભાગતા બે મા દીકરી માથે આવ્યા અને મીશુબેન અહીંયા રમકડે રમતા હતા અને મેં ફટાફટ કપડાં બધા ફેરવા અને મમ્મી નીચે કામ કરતા હતા, મતલબ મેં એને નાવાનું બાકી હતું એટલે એ નાવાનું કરતા હતા અને મેં કીધું મીશુબેનને લઈને જાઉં, મીશુબેન રમશે. અને આ બધું કામ નીચે પતાવીને આવતી રહીશ. ને આજે છે ચૂંટણીનો દિવસ અને શૈલેષ અને પપ્પા પણ આવ્યા છે સુરતથી, તો મીશુબેનને રમાડવા માટે. તો હાલ શૈલેષ સભ્યમાં ઊભા રહ્યા છે એટલા માટે ચૂંટણીનો દિવસ એટલે આજ સવારના વહેલાના વહી ગયા છે ત્યાં ઈન પપ્પા બંને. સવારના આમ કહું તો સાડા છ આસપાસ તો જગા જ રહ્યા હતા, એટલું બધું વહેલા વહી ગયા હતા પપ્પા. કા મીશુ? હા, મીશુ વહેલાની જાગી ગઈ હતી. મીશુને તમારે રોજ વહેલા જાગવાનું હોય, પણ આજે એના પપ્પા હારો હાર નીચે પણ વહી ગઈ હતી. નહીંતર તો એને પપ્પા રાખે થોડી વાર એટલી ઘણી હું એને, એટલે સોરી, એને પપ્પા રાખે એટલી ઘણી હું નાહી ધોઈને તૈયાર થાવ. બાકી આજે એને પપ્પા લઈને વહી ગયા તો વહેલા એ નાહી ધોઈને જતા રહ્યા હતા નીચે. તો હમણાં બે ત્રણ દિવસના વાતાવરણ બહુ ઠીક ઠીક છે નહીં, એટલે મીશુબેનની તબિયત ઠીક નહોતી. કા મીશુ? મીશુબેનને ક્યાં દુખતું તું? મીશુ તને દુખતું તું ક્યાં? ક્યાં દુખતું તું તને? નકર એમ કે અહીંયા દુખતું તું, એમ કે ક્યાં દુખતું તું? તો હાલ મીશુબેન પણ જો ઊંઘવા માંડ્યા છે. તો સારું ચાલો ફ્રેન્ડ્સ. અને હા, તમને એક વાત કહેવાની રહી ગઈ કે બે ત્રણ દિવસ પહેલાં બહુ જ વરસાદ પડ્યો, એટલો વરસાદ પડ્યો ને તે અમારી મોટી ઓસરી છે ને, જે મોટી પડથાર પગથિયું છે, એની નીચે પગથિયું છે, પણ એ બધા એને વટાઈને પાણી ઉપર ચડી ગયું હતું, એટલો વરસાદ આવી ગયો હતો. તમને વિડીયોમાં બતાવીશ, તો આગળ તમે વીડિયો પણ જોશો. ઘણા દિવસ ઉતાર્યો નતો એટલે એ ક્લિપો રાખી હતી તમને બતાવવા માટે, કારણ કે અમારે સણોસરામાં આવો વરસાદ પડ્યો નથી ને એટલું બધું પાણી ઉપર ચડ્યું નથી ને એટલે અમને નવીન લાગ્યું, એટલે તમને બતાવીશ. વિડીયોમાં બનાવી રહ્યો, આગળ તમને એ વીડિયો પણ જોવા મળી જશે. તો સારું ચાલો એ જોઈ લો ને પછી પાછા આપણે મળશું.
ચાલો મિત્રો, આજે કાલે ચોમાસું બેઠો અને આજે બીજો દિવસ છે અને એક ધારો કાલે ટમટમ ટમટમ સવાર સુધી ચાલુ રહ્યો, પછી બપોર સુધી ટમટમ ચાલુ રહ્યો અને અત્યારે છેલ્લા દોઢ કલાકથી ભૂક્કા જ કાઢે છે. જો
કોઈ દેવો થોડો છે, હું પાણી નહીં પછી નો નથી.
હા, છત્રી લઈને આવ્યો ને, છત્રી લઈને તોય પલ્લી ગયો.
આમ જો પાણી ક્યાં પડ્યું ઈ તો શું
પાણી જો અમારા ઘરનું ઓલી ડોલ છે ડૂબી ગઈ પાણી ડોલ ફોર વ્હીલ જો અમારી, બરોબર છે.
ગોલ્ડ ટાયર.
આવું બધું છે અને આવું છે એટલે હવે પલ્લી ગયા છીએ એટલે નાઈ નાખીએ હવે, બીજું તો શું કરશું, બરોબર.
ના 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 ના, તમે એક વખત ઓલરેડી નાઈ નાખ્યા છે.
સારું, આપણે પલ્લી જ ગયો છું.
ભલે ના ના, મને ખબર છે તમારે નાવું છે એટલે બધું કરશો
સારું હાલો મિત્રો, તો હું ફોન બોન પૂછીને આપી દઉં અને હું ઘડીક નાવા જાઉં છું, બરોબર છે.
તમે. મિશન રાખવા આવ્યો છે, એક વાર રોવાનું. ચલો ફ્રેન્ડ્સ, તને ના પાડે છે તોય મિશન પલાળે છે, પણ એને પલાળવા નથી. આ વરસાદમાં હેરાન થઈ જાય, બીજું કાંઈ નહીં, પણ આને સમજતા નથી. જો તો બિચારીને તોય ઢળીને લઈ જાય છે. શૈલેષ નહીં, એને ન ખબર પડે, એને મજા બગડી જાહે. એને તાકડો કર્યો, નકરું રોવે જ છે ને તમારે એને નવડાવી છે.
અત્યારે એને વાતાવરણ એવું નથી નવરાવાનું. જો બા બા બાને હું બસાવવા ગયો તો માઇન્ડ માઇન્ડ બસાવીને લાવ્યો અહીંયા જો. અને આ નાવા જવા જતી નથી, હું નાવા જાઉં છું. ઓહો, જોઈ લો, આ જો આ અમારે એક દાદરો જ રહ્યો, એક જ દાદરો રહ્યો છે. ભાઈ
આમ તો પાણી વસન કરતા વાર લાગે.
આ ઓલી મોટી ડોલ જો, મોટી જબરી ડોલ છે.
રહોડામાં તો આટો મારો, આખું રોડ ભરાઈ ગયું.
રોહણા પાણી કરી ગયું.
જો ના તોય
અરે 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 વાલે કરી. અરે રમણ ભમણ થઈ ગયું. જોઈ લો હા રસોડું જો, ડબરા બબરા બધું તરે છે હો. ચૂલો ચૂલામાં પાણી વયું ગયું, ડબરા તરે છે. ભારે કીધી આવું છે મિત્રો. આવો વરસાદ અમારે ખાટ્યો છે. મહુવામાં ક્યાં કાંઈક નદીનો મેં કંઈક મેસેજ જોયો કે નદીનો પાણી ગીરી ગયા છે ગામડામાં, બરોબર.
એ મમ્મી, એને ગાડી લઈને જવું છે ને કેમ પવન આઈના નાઈ નાખે. હું દસ જોડી ધોઈ નાખી પણ આઈના ના.
એવું શું?
એ પેલા સાંભળ તો તો. આ પવન કેટલો છે? હું તો એમ કહી દીધી, ફોન કર્યા આપણે ઘેરે આવે કે નાવા નથી જાવું.
હા, નથી થતો, હું થોડો નાવા જાઉં બા.
નથી જાવું? ના ના
સમજુ છોકરો થોડો નાવા જાય.
આઈને તમ તાર નાઈ નાખું, તમ તાર ચાર પાંચ જોડી ધોઈ નાખી તમ તાર હું.
હારો હાલો, હારો હાલો બા, ટાટા.
ના, અમે જાવ ના પાડી ને.
ના નાવા નથી જતો, ખાલી આંટો મારવા જાઉં.
પણ માણસ તો અમુક આટલા હાકલા મારતા હતા, કોક ને ગાડી કોક બચારે ક્યાં હતા, અમુક નાવા જાવ.
ગપ્પા હું કામ મારો, ગપ્પા હું કામ મારો બા, પછી માપમાં હોય કંઈક માપ.
આને કહું શું મેં કીધું પણ હમણાં મને એમ થયું થયું એમ કાંઈક થયું કે મેં આના પૂછ્યું, મેં કોણ હાકલા મારે છે એમ.
દાંત ગાલો તો, દાંત ગાલો, દાંત ગાલો તો, ગપ્પા મારો.
શૈલેષ તમે સમજ.
તે નહોતું દેખાતું, ભૂંગળા ભૂંગળા કાંઈ નહીં, ભૂંગળા માથે પાણી હતું. હવે ન્યા થાય એટલે મારા ઘરમાં ઘૂસી જાય.
આ શું તમારો આ ભરોટો ઓઇલ પર ટાઈમ પર લઈ લીધો પછી ક્યાં વાત રહે? હે
એમને આપણે ટ્રેક્ટર ગમે તે લાવો તો ન આવે, એને બદલે શું આ પાણીમાં ભાઈ કોઈનો વિશ્વાસ, પાણીમાં વિશ્વાસ ન કરાય, કેમ કે કાંઈ ખોઈ ગયા. અમારા દરિયા નાવા જાય છે ઊંડા વયા જાય,
મજરા મજરા હાલજો.
ધ્યાન રખાય.
આમાં ખાડો પડી ગયો આપણને જ ખબર છે ને, એ એમ કે ખાડો પડી ગયો,
પણ આપણે ખાધો પણ કોકને પૂછાય. આ બધો જો આ આ આમ હાલો તો ઓલો ના ખાડામાં હાલવા જાય છે, એટલે આમ ઓછો પડ્યો છે. એટલે હા, થાંભલે રાંધું બાંધું લાગે, શું કરવું કે
એને ખબર છે એટલે હાલી જાય આખો. થાંભલા ઉપર વિશ્વા ન કરાય છે.
પાણીનો છે ને એમ. હા, જો આ ફેક્ટરી તારી છે બધા. આ તો આ મૂકું છે આ ગાડી માથે.
મંગળ હળંગ ચડી ગયા હોય તો ઓલા ચીકુ નો, આ ચીકુ નો ઉતારો. સગડા પોચો માર ને ભાઈ. હા, એ કાંઈ પાછો બે.
ચાલો મિત્રો, તો અમારા ગામમાં બે દિવસમાં ધોધમાર વરસાદ પડ્યો. ચોમાસું બેઠું અને તરત ભૂકા કાઢી નાખ્યા છે. તમને નજારો બતાવો, બરોબર છે? આ ડાંગ ને દક્ષિણ ગુજરાત જેવો હવે આ બધો માહોલ અમારા અહીંયા થઈ ગયો છે.
હા, એ ફિલિંગ આવે છે.
જો તમે, આ અમારા સાંઢીડા મહાદેવ છે, બરોબર? તો અહીંયા મિષ્ટુ ને તુલસી ને એમાં ઊભા છીએ અને આ એક અદ્ભુત નજારો થઈ ગયો. લોકો અહીંયા શ્રાવણ મહિના આસપાસ છે બહુ ભીડ હોતી હોય છે, પણ અત્યારે જ લોકો આ રીતના જે અમારો ડેમ ઓવરફ્લો થયો છે ને, તો એ ઓવરફ્લો ડેમ થયો છે ને એને જોવા માટે આવે છે, બરોબર? ડેમ ને ઉપરનું જ ખાલી પાણી છે, ડેમ આખો ભરાઈ ગયો છે, બરોબર? જો તમે આ કેટલી ગતિ, કેટલી સ્પીડમાં આવે છે. બેન નાય છે. આ હાંડીડા મહાદેવ છે, બરોબર?
મીશો ને આ ફિલિંગ પહેલી વખત છે, કારણ કે ગયા સોમાં હે હાવ નાની એવી હતી.
હા, હાંડીડા મહાદેવ છે. અને જો સાંઢીડામાં આજે સિંગલ રસ્તો હતો ને, જૂનો રસ્તો, એ હાવ બંધ થઈ ગયો છે. એના ઉપરથી પાણી જાય છે, તૂટી ગયો છે. અને હાઈવે રસ્તો છે ને જે નવો હમણાં બનાવ્યો એ જ ચાલુ છે, બરોબર? આ રીતનો કંઈક નજારો છે અદ્ભુત. આવું અમારે ક્યારે ભાગ્યે જ હોય એમ.
આનંદ મજા આવી.
સારું, હાલો.
ચલો ફ્રેન્ડ્સ, બપોરા રેડી થઈ ગયા છે. રોટલા છે, અડદની દાળ કરી છે અને શૈલેષ આવી ગયા છે જમવા માટે. શૈલેષ, good afternoon.
બોલ આપણે વરસાદ શરૂ થઈ ગયો.
હા હા, તો કેવું વોટિંગ શરૂ છે?
વરસાદ છે એટલે રાહત છે.
હે,
એટલે પણ પચીસ મત પડ્યા છે.
એક ઓન પચી મત. એક વાર વરસાદ શરૂ છે ને પણ
સાડી પાંચસો નું મતદાન છે.
સાડી પાંચસો નું મતદાન. ઓકે, હજી ખાલી હો ઉપર જ ગયું છે.
અઢીસો આસપાસ જ થાય, વધારે ન થાય.
હમ હો
પેટા શું છે એવું છે બધું.
ઓકે. અને મારા મીસુ બેન જો મળ્યા છે રમવા માટે. તો મીસુ, હાય, તારું તીતી દેખાય નહીં?
ઓલું કાર્ડ લે, અરે ઓલે ઓલે લે
નહીં બેટા, નહીં. હે સારું, ચાલો ફ્રેન્ડ્સ, તો આપણે બપોરા કરવાના. આ શૈલેષ કાર્ડ છે,
લે ઉમેદવારનું છે.
આ લઈને જવાનું ઉમેદવારનું. તો હાલ હવે આપણે બપોરા કરી લઈએ. હજી બપ્પા આવ્યા નથી. શૈલેષ જાય ને પછી બપ્પા આવશે. મીશુબેન એને પપ્પા આવી ગયા છે ને, એટલે હવે એને મંડી કંદડવા. હા ઓ હવ હવ હા, બેનને પગ આવી ગયા છે ને, હેઠા નથી બેતા ક્યાંય. લે પપ્પા ખીજાણા. લે મીશુ, ગાય કેમ બોલે? એમને હરખું બોલ, મને સંભળાય એમ બોલ, હળુ હળુ નહીં. કેમ બોલે વાસળી? કેમ બોલે? કેમ બોલે? હું નહીં હરખું આમ હું સાંભળું એમ. જો બોલે, જો બોલે.
બોલ તો ખરી, તું કેમ બોલે? હમ તો સારું, ચાલો ફ્રેન્ડ્સ, તો ફટાફટ આપણે બપોરા કરી લઈએ ને પછી પપ્પા આવે, શૈલેષ જાય એટલે પપ્પા આવે, આપણે ફટાફટ બપોરા કરી લઈએ ને એટલે શૈલેષ છૂટા થાય ને અમે મીસુબેનને હવે ખવડાવી લઈએ. એ બીજા આઈ જા આઈ જા આઈ જા આઈ જા આઈ જા. હવે ભાગશે હો, એ બહાર જાય ને એટલે મંડે ભાગવા. જો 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 જો, હવે હેઠી નહીં બેહે. લે, ઊભી રે ઊભી રે ઊભી રે. ક્યાં હેઠી નો ભાઈ, દોડા દોડ દોડા દોડ, અહીંથી આય અહીંથી અહીંયા આખી ઓસરીમાં. જો, અને હાલ અમારે વરસાદ ચાલુ છે ધીમો ધીમો. જો જો આવી છે, જો લઈને આવી જો. એને કે એટલે હશે ને મારે ચાલે કે ન મૂકે. લઈ લઈ, હા લઈ આવી આવી. બસ લ્યો લ્યો, રોટલી કરવા મીણા. હવે બાન દેતા જા, રોટલી કરવાની બાને. હમ જા, બા બોલાવે. આમ જો મીશો, બા બોલાવે. ઊભી જ નહીં થાય.
પાછું નહીં આ વગા આવ્યું છે બટા. અડી હતી. એ દોય પગ લઈ જાય. મને આવડતું નથી બટા.
મારી સામું જો. એ મીશુ નાકે તીતી ચટી ગયું. એ આમ જો, મારી સામું જો, આમ જો તો. અરે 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 અરે, એલા એલા એલા, ગરમી થાય છે. હાલો પંખો કર દો. ક્યાં પંખો ફરે? પંખો ક્યાં ફરે? હા, ક્યાં? ત્યાંથી શરૂ કરવાનું તને ખબર છે? હા હા, હાલો હાલો, શરૂ કર દો. હાલો, બહુ ગરમી થઈ ગઈ બાપલિયાના.